સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના દબાણ વિભાગ અને અઠવા પોલીસ દ્વારા આજે સાગર હોટલથી ઝીંગા સર્કલ સુધીના વિસ્તારના ધનિષ્ઠ દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાના સેન્ટ્રલ ઝોનના દબાણ વિભાગ અને અઠવા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આજે સવારે સાગર હોટેલથી ઝીંગા સર્કલ દરમિયાનના વ્યસ્ત વિસ્તારમાં મોટી દબાણ ઝુંબેશ ચલાવી. જાહેર રસ્તાઓ અને ફૂટપાથ પર થતા અનધિકૃત વેપારને લીધે થતી અવ્યવસ્થા દૂર કરવા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મોહાફિઝ ત્રણ કલાક સુધી ચાલેલી આ ડ્રાઈવ દરમિયાન અધિકારીઓએ કુલ ઓગણીસ લારી, કાઉન્ટર અને સ્ટોલ જપ્ત કર્યા, જેમાંથી મોટાભાગના સામાન ફૂટપાથ પર અવરોધ ઊભો કરી વેપાર કરી રહ્યા હતા. જપ્ત કરાયેલ સામગ્રીમાં બંધ લારી ચાર, ખુલ્લી લારી બે, કાઉન્ટર કેબિન એક, ટેબલ સ્ટેન્ડ છ નો સમાવેશ થાય છે. ગેરકાયદે દબાણો દૂર કરવા માટે ચોવીસ જેટલા અધિકારીઓની ટીમ ઉતરી હતી. આ ઝુંબેશમાં એસએમસીના બાવીસ અધિકારીઓ, કર્મચારીઓ અને અઠવા પોલીસના અઢાર જવાનો સામેલ હતા. ટીમે જીપ, મજરા ટ્રક અને અન્ય વાહનોની મદદથી વિસ્તારને અવ્યવસ્થિત કરનાર વેપારીઓને તાકીદે હટાવ્યા હતા.